નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આમોદ નગરપાલિકાના વહીવટમાં ફરી એકવાર વિવાદમાં. ગુજરાત ગેસ લાઇન દ્વારા અપાયેલ રકમમાંથી કામગીરી પૂર્ણ ના થયેલ હોવાની જાગૃત નાગરિક દિનેશ દેસાઈની અરજીથી ખળભળાટ. ભરૂચ જિલ્લાના આમોદમાં રાંધણ ગેસ કનેક્શનના કામકાજ અર્થે નગરપાલિકા હદ વિસ્તારના રહેણાંક વિસ્તાર રોડ રસ્તા ખોદી અને અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન બાર કિલોમીટરની સુધી પાથરવાનું કામકાજ જે એજન્સીને આપવામાં આવેલ છે, જેમાં બાવીસ લાખ તોતેર હજાર આઠસો પચાસ જેટલી માતબર રકમ અંડરગ્રાઉન્ડ પાઇપલાઇનનું કામ પૂર્ણ થયા બાદ રોડ રસ્તાઓ પર જ્યાં આરસીસી રોડ હોય અને પાવર બ્લોક હોય ત્યાં ખોદાણ થયું હોય ત્યાં પેચવર્ક કરવાની પેટે નગરપાલિકા વહીવટી તંત્રને ગુજરાત ગેસ કંપની દ્વારા આપેલ હતા. જે તે વિસ્તારમાં ગેસ લાઇન કામગીરી પૂર્ણ કરી ગેસ લાઇન ચાલુ પણ કરી આપેલ, પરંતુ અમુક વિસ્તારોમાં કનેક્શન આપવા માટે ખોદાણ કરેલ ખાડા હજુ સુધી પુરાણ કરેલ નથી. જેથી આટલી મોટી રકમ ક્યાં ખર્ચ કરી તે સંદર્ભે ગામના જાગૃત નાગરિક તેમજ વેપારી દિનેશભાઈ દેસાઈએ લેખિત અને મૌખિક રજૂઆત કરી લાખોના વહીવટી હિસાબ માંગતી અરજી કરતા નગરપાલિકા ખળભળાટ જેવા દ્રશ્યો સર્જાયા હતા. જે અનુસંધાને આમોદ નગરપાલિકા પ્રમુખે જણાવેલ કે જે કે કોન્ટ્રાક્ટરનો કોન્ટ્રાક્ટ આપેલ હતો તેની કામગીરી પૂર્ણ થયેલ છે, હવે નવા કોન્ટ્રાક્ટ આપશે ત્યાં નવી ગ્રાન્ટ આવતા કામગીરી થશે, જેના માટે અમે લેખિત જાણ ઉપલી ઓફિસમાં કરેલ છે તેમ જણાવેલ હતું. Bureau chief Maqsood Patel, Toofan S B news, Amod.
હું આમોદ ગામનો નાગરિક દિનેશ રામજી દેસાઈ, એક નાગરિક અને એક વેપારી તરીકે આજે એક વસ્તુની માહિતી માટે ગેસ ઓફિસ અરે ગેસ ગેસ કંપની દ્વારા જે આમોદમાં કામનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે તે તે સમયે આમોદ નગરપાલિકાને ગેસ ઓફિસે જે ખાડા ખોદે અને એનું રિફ્રેશિંગનું કામ પેટે એપ્રોક્સિમેટ બાવીસથી ત્રેવીસ લાખ રૂપિયા ઓલરેડી ફળવાયેલા છે કે તમારે આ કામ પોતે નગરપાલિકાએ આ બાવીસથી ત્રેવીસ લાખ રૂપિયા છે તે તમને આ બાર કિલોમીટર અમે જે કામ કરીશું એના ખાડા પૂરવાનું, એનું લેવલિંગ કરવાનું, એના પર આરસીસી અથવા પેવર બ્લોક જ્યાં બી તમે કરો છો તે તમારે કરવાનું, એ પેટે આટલા રૂપિયા આપ્યા છે. અત્યાર સુધી લગભગ આ કામને મારા અંદાજ મુજબ પાંચથી સાત મહિના થયા, તો સાત મહિનાની અંદર સો ટકાની અંદરથી લગભગ દસ ટકા કામ બી મારી નજરે અથવા ગામના લોકોને તમે પૂછશો તો આ નજરે નથી આવતું ને જ્યાં ત્યાં આવા ખાડા પડેલા છે, ટેકરા થયેલા છે, ત્યાંથી ઘણા બધા સ્પેર આપણે વ્હીકલોને નુકસાન થાય છે, ગામના લોકોને થાય છે. અને હવે પછી થોડા સમયમાં ચોમાસું આવશે તો એ ખાડા કાચી માટીના છે, તો એ ખાડાના કારણે લોકોને બી નુકસાન ને ઇન્જરી થશે, તો એનો જવાબદાર કોણ? હું નગરપાલિકા પાસે આ રજૂઆત કરવા આવ્યો તો નગરપાલિકા કે આ કામ થઈ જશે. મેં નગરપાલિકાને એ રજૂઆત કરી કે તમને આ બાવીસ લાખ બાવીસથી ત્રેવીસ લાખ રૂપિયા એપ્રોક્સિમેટ આ ચેક નંબર સાથે આ તારીખે આ એજન્સી તમને ફાળવેલા છે, છતાં પણ તમે આ કામના પૈસા આ વાપર્યા કેમ નથી? તો મને ત્યાંથી ઉત્તર એવો મળે છે કે આ સ્વ ભંડોળમાં ગયા. તો મેં નગરપાલિકાને બીજી એક અરજી એવી કરવા માંગુ છું કે આ સ્વ ભંડોળમાં જે પૈસા ગયેલા છે તો આ ત્રેવીસ લાખ રૂપિયા આ કઈ રીતે કેટલા તમે ખાડા પૂરવા વાપર્યા, તેનો મારે જવાબ જોઈએ. એક ગામના જાગૃત નાગરિક તરીકે, વેપારી તરીકે એક આ ઇન્ટરવ્યૂ આપી અને મીડિયા સમક્ષ મારી વેદના ઠાલવું છું.
આજ રોજ આમોદ નગરપાલિકા વિસ્તારમાં ગુજરાત ગેસ દ્વારા જે કોઈ કામગીરી થઈ રહેલ છે એના અનુસંધાનમાં આમોદ ગામના એક જાગૃત નાગરિક દિનેશભાઈ દેસાઈ દ્વારા પૂછપરછ કરવામાં આવેલ હતી કે અમારા વિસ્તારના ખાડા કેમ પુરાયા નથી. એના અનુસંધાનમાં હું જવાબ આપવા માગું છું કે જાહેર જનતાનું કામ જે ગુજરાત ગેસનું ચાલી રહેલું છે એ વિકાસનું કામ માટે અગાઉ એક વર્ષ માટે જે ગુજરાત ગેસ તરફથી કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો હતો તે બાવીસ લાખ રૂપિયા નગરપાલિકામાં જમા કરાવેલ હતા, જેના ખાડા પૂરવાનું કામ પૂર્ણ થઈ ગયેલ છે. હવે પછી જે કોઈ ખાડા ભરાશે એ ગુજરાત ગેસ તરફથી આવેલા જે નવા કોન્ટ્રાક્ટર છે એમને પૂરવાના રહેશે. હવે એમને ગુજરાત ગેસને ઉપલા લેવલ પર અમે જાણ કરી ત્યારે જાણ કરતાં એવું કહેવામાં આવ્યું કે નગરપાલિકાએ પૂરવાના છે, તો અમે નગરપાલિકા કક્ષાએથી ચીફ ઓફિસર થ્રુ કલેક્ટરમાં અને ગુજરાત ગેસમાં પણ લેખિત રજૂઆત કરેલી છે કે હવે પછીના ખાડા પૂરવા માટેની રકમની જોગવાઈ નગરપાલિકામાં કરી દે, જેથી ઝડપથી નાગરિકોને સંતોષ થાય એ રીતે ખાડા પૂરવાનું કામ કરી શકાય. અસ્તુ.